નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, સોમવારનો રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીમાં આવકમાં આજે ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ મેદાન ખાલી થઈ ગયું છે. મિત્રો, કેસર કેરીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો, ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું, તો હરાજીમાં જાસી જાણશે કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. ત્યાં હોલસેલ મળી જાય, રિટેલ મળી જાય મિત્રો. તો ચાલો હવે એકવાર હરાજીમાં જઈશું, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં છસો ને પંચોતેરમાં વેચાણો છે.
ખાલી વાવી છે.
સાતસો રૂપિયાનો ભાવ છે. તમે આ માલના સાતસો રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, ક્વોલિટીની વાત કરો સારી છે મિત્રો. સાતસો રૂપિયા વેચાણી છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ ક્વોલિટીની વાત, ક્વોલિટી સારી ક્વોલિટી, સાતસો ને પચાસ, સાતસો ને પચાસ. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ પાંચસો ને પચાસમાં વેચાણો. છસો રૂપિયાના ભાવ છે. તમે જોયો, આ માલ છસો રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. છસો રૂપિયાના ભાવ છે. પાંચસો રૂપિયાના ભાવ છે. આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ પાંચસો રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત, ક્વોલિટી સારી છે મિત્રો. પાંચસો રૂપિયાના. છસો ને પચાસ રૂપિયાના ભાવ છે. છસો ને પચાસ રૂપિયા વેચાણ છે. સારા ક્વોલિટીનું સારું ફળ છે મિત્રો. છસો ને પચાસ રૂપિયાના ભાવ.
એ પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, સાતસો રૂપિયા લખી લો કાકા.
સાતસો રૂપિયાનો, સાતસો રૂપિયાનો,
સાતસો ને પચાસ રૂપિયા લખે છે.
સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જો તો ક્વોલિટીની ક્વોલિટી સાતસો ને પચાસ રૂપિયામાં વેચાણ.
પાંચસો ને પચીસ, પચાસ, પાંચસો ને પચાસ, પાંચસો ને પચાસ રૂપિયા લે.
પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીની પાંચસો ને પચાસ રૂપિયાનો,
એ ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, પોણા છસો રૂપિયા લેખાઈએ.
પોણા છસો રૂપિયાનો ભાવ છે. પોણા છસો રૂપિયાનો, પાંચસો ને પંચોતેર રૂપિયાનો ભાવ, પાંચસો પંચો પંચોતેર,
જો જો થાય કોઈમાં પોણા ચારસો થયા. થાય કોઈમાં ઉનાનો માલ છે. પોણા ચારસો થયા. થાય કોઈમાં ત્રણસો ને પંચોતેર રૂપિયા
ત્રણસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. ત્રણસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે આ માલ ત્રણસો ને પંચોતેર,
ચારસો, ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તો આ માલ પાંચસો ને
ત્રણસો રૂપિયા લઈ જે કે ત્રણસો, હવા ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, હવા ચારસો,
ચારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. ચારસો ને પંચોતેર રૂપિયાનો ભાવ, ચારસો પંચોતેર,
ચારસો, હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો
પાંચસો રૂપિયાના ભાવ છે. તો આ માલના પાંચસો રૂપિયાના ભાવ છે. તો ક્વોલિટીમાં કાંઈ નો ઘટે. પાંચ
અઢીસો રૂપિયા લઈ જે કે પાંચસો, સાડા પાંચસો, પાંચસો, છસો, હવા છસો, સાડા છસો, ચારસો ને પચાસ રૂપિયા લખાઈએ.
છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો સારો માલ છે. છસો ને પચાસ રૂપિયાનો,
સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો લખાઈએ.
છસો રૂપિયાનો ભાવ છે. તો આમાં છસો રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો ઘટે. છસો રૂપિયાનો,
સાતસો રૂપિયા લખાઈએ.
છસો રૂપિયાનો ભાવ છે. આ માલના છસો રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. છસો રૂપિયાનો ભાવ છે. ફાઇનલી મિત્રો, હરાજીનું કામકાજ પતી ગયું છે મિત્રો, અને આજના બજાર આ ટાઈપના અમને જોવા મળી રહ્યા હતા મિત્રો. અને બજારમાં આજે પણ થોડીક તેજી જોવા મળી રહી હતી મિત્રો. કેરીની આવકમાં એકદમથી ઘટાડો આવી રહ્યો છે મિત્રો, અને બજારમાં સુધારો આવી રહ્યો છે મિત્રો. તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.